મહિલા દિવસના નામથી સ્પષ્ટ છે કે આ દિવસ મહિલાઓને સમર્પિત છે કે વર્ષ ઓગણીસો માં મહિલા દિવસની તારીખ બદલીને આઠ માર્ચ કરવામાં આવી હતી ત્યારથી જ લઈને અત્યાર સુધી આઠ માર્ચે દુનિયાભરમાં મહિલા દિવસ મનાવવામાં આવે છે આ પછી ઓગણીસો પંચોતેરમાં સંયુક્ત રાષ્ટ્રએ સત્તાવાર રીતે મહિલા દિવસની માન્યતા આપી અને તેની ઉજવણી માટે આઠ માર્ચની તારીખ નક્કી કરી ત્યારથી જ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે આઠ માર્ચે ઉજવવામાં આવે છે ત્યારે મહિલા અને બાળ કલ્યાણ અધિકારીની કચેરી ભરૂચ દ્વારા અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે મહિલા અને બાળ કલ્યાણ અધિકારી કાશ્મીરાબેન સાવંત નગરપાલિકા પ્રમુખ લલિતાબેન પુરોહિત દહેજ પ્રતિબંધક અધિકારી પ્રિતેશ વસાવાની અધ્યક્ષતા હેઠળ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંગેના કાર્યક્રમો યોજાયો હતો જેમાં વિધવા સહાય યોજના વ્હાલી દીકરી યોજનાના લાભાર્થીઓ યોજનાકીય લાભાર્થી મહિલાઓ કોલેજની વિદ્યાર્થીનીઓ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ આંગણવાડી વર્કર અને આશા વર્કર બહેનો ઉપસ્થિત રહ્યા હતા જેમાં વિધવા સહાય યોજનાના વીસ લાભાર્થીઓ તેમજ વહાલી દીકરી યોજનાના સો લાભાર્થીઓને હુકમ અને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ઉપસ્થિત લાભાર્થી મહિલાઓને યોજનાકીય માહિતી અને ફોર્મ પૂરા પાડવામાં આવ્યા હતા અને કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાની ઉજવણી શારદા હોલ ખાતે શારદા હોલ ખાતે કરવામાં આવેલ છે અને આ કાર્યક્રમમાં ખાસ કરીને મહિલાઓના હકો અધિકારો કાયદાઓ યોજનાઓની જાણકારી મળે મહિલાઓ સક્ષમ ભેર બધી યોજનાઓની માહિતી લે પગભર થાય એ ખાસ કરીને આજના દિવસનો ઉદ્દેશ્ય હતો અને આ કાર્યક્રમમાં મંચ પરથી આપણે મહિલાઓ માટેના જે લાભો છે એનાથી એમને સન્માનિત કરવામાં આવેલા છે ખાસ કરીને દીકરીઓ છે એમને પણ રમતગમત ક્ષેત્રે ચિત્ર સ્પર્ધા બધાને આપણે સન્માન કરવામાં આવેલા છે ધર્મેશ પટેલ ન્યૂઝ અંકલેશ્વર